આણંદના પેટલાદ ખાતે ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને આણંદ જિલ્લા આઈસીડીએસ વિભાગના સંયુક્ત ઉપક્રમે મહિલાઓને નારી અદાલત અને મહિલાલક્ષી વિવિધ સરકારી યોજનાની જાણકારી આપવાના હેતુથી સંસદ સભ્ય મિતેશભાઈ પટેલ અને આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ વિશેષ ઉપસ્થિતિમાં પેટલાદ ખાતે નારી સંમેલન કાર્યક્રમ યોજાયો હતો. આ નારી સંમેલન કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા મહિલા સશક્તિકરણ અને મહિલા વિકાસને લગતી વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી.
સંમેલન શું મહિલાઓને સંદેશ આપો છો?
નારી સંમેલનમાં નારી એ શક્તિ જ છે અને શક્તિને સંદેશ ના હોય, એના વંદન હોય, નમન હોય. અને આજે પેટલાદ વિસ્તારમાં પેટલાદની નારીઓ નારી સંમેલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે નારી દ્વારા જ સમાજ નિર્માણ થવાનું છે અને થયેલું છે. સમાજને આગળ લઈ જવા માટે, સંસ્કારી બનાવવા માટે નારી શક્તિ જ જ્યારે આહવાન કરી રહી છે, ત્યારે અને માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જ્યારે નારી માટે વિધાનસભા અને લોકસભામાં તેત્રીસ ટકા અનામતની જોગવાઈ કરી છે, ત્યારે નારી શક્તિના તાકાતથી દિવ્ય અને ભવ્ય ભારતનું નિર્માણ થવાનું છે. ભારત માતા કી વંદે માતરમ.
આજે પેટલાદ મુકામે નારી સંમેલન મહિલા આયોગ દ્વારા રાખવામાં કાર્યક્રમ આવ્યો હતો. સૌ મહિલાઓ અને મહિલા આયોજનના પ્રમુખશ્રી પણ આજે હાજર રહ્યા છે. મારી સાથે વિધાનસભાના ધારાસભ્ય એવા આદરણીય કમલેશભાઈ, કિસાન મોરચાના ઉપપ્રમુખ દીપકભાઈ પટેલ અને સૌ મહિલા આયોજનના પદાધિકારી ખૂબ સારો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મહિલા આરક્ષણ બિલ જે બે હજાર ચોવીસમાં નવા પાર્લામેન્ટમાં પહેલાં જ સેશનમાં જે પાસ કર્યું હતું, સૌ મહિલાઓ એને આવકાર્યું છે અને આવતા વર્ષાઓ વર્ષોમાં મહિલા સશક્તિકરણ સાથે મહિલાઓ આત્મનિર્ભર બને એ જે એમને વિચાર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મૂક્યો છે એ દરેક મહિલા સુધી પહોંચે એની વ્યવસ્થા જ્યારે આ મહિલા આયોગ કરી રહી છે અને મહિલાઓને ક્યાંય પણ જગ્યાએ કોઈ તકલીફ ના પડે એનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે આજે આજના કાર્યક્રમમાં. અને કમલેશભાઈ પટેલ જે ધારાસભ્ય છે એમને ખૂબ સારું માર્ગદર્શન દરેક મહિલાઓને આપ્યું એ બદલ સૌનો આભાર માનું છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.